મોડું થઈ ગયું.
ચમ મળ્યો? જો આઠ વાગ્યા.
શું આઠ વાગ્યા? મને તો ભૂખ જેવી લાગી ખબર, તાર કાચી ચારની રોટલા બનાવીને બેઠી હશે.
તમારા હંગાત મેં કોમ કર્યું, મને ભૂખ નહીં લાગી હોય.
તને ચોહી લાગે આવો તો થઈ રહ્યો જમ જેવો ભૂખ લાગી.
અને તમે તમે કાચી બીઓ જબર હો.
અલે આ તાર કાચી હમણે હું ચો ખરપીઓ છોડે તો આમ જોજીએ.
આ એટલા કાળું કાળું થઈ ગયું નહીં?
આ જોજી, કાળું કાળું થઈ ગયું.
પણ તમે બીઓ જબર માં કાચી.
બિયા પડે પુડા ભત્રીજા, તને ખબર ના પડે. હજુ તમે હે ને લાયા નહીં ને એટલે તમે લાવો પછી જો. આ તો યાર મારે કાકે હવે લઈ આલી હે તો મારે શું કરવાનું કે? આ તો હવે ભોડે પડી હે તો રાખવી તો પડે જ.
અને એક દાડો તો તમે ઘણું પૂરી માર્યા હતા ખબર છે?
આવું કોઈ કહેવાય નહીં પુડા, તને ખબર નહીં પડતી ને મિલીશ ને એક થાપ. આવું કહેવાય?
એ હું તો કહી દઈશ કાલ ગામમાં જઈને
કાકાની આબરૂ કાઢવાની.
કાઢવી ને કાકો મને લાડી લાવી દીધા ના.
આજ તો તાર શું લાડી, પેલા ગાડી મારે લાવવાની ખબર હે ને?
ના લાડી, ના લાડી લાવવાની મારે.
મારી વાત પર એકદમ આપણે ગાડી લાવો ને તો લાડી તો હાથે આવી જાય પુડા. હું સમજતો જા હો.
પણ ગાડી લાવી છે પૈસા આપણી જોડે.
શું અલ્યા પૈસા આપણે ચોરી કરી લેવાની યાર, એવું ચારક ચારક બરોબર.
હા પણ સોરી કાલ લાવો સોરી.
હમ શું? હા, કાલ કાલ આપણે દારે જોઈને આવે ને કાલ ઉપાડી લેવાનું.
હા હા
ભત્રીજા બાઈક કનો પડ્યા?
એક છે ચમનજીનું, ઓલે મકાનનું છે ગોવાજી.
હમ એવું બાઈક બે પડ્યા ભત્રીજા.
હોવે. હા
અરે મને એમ છે કે આ સણિયામાં સોચી કરે એવું લાગે.
કાલ જોયા ભાઈ.
આજ તો બીવરાવો હેડો.
હા
એક કામ કરશે, થોડી વાર બેસ્યો, નવ દસ અગિયાર વાગે ને પછી બીવરાવો.
હા હા અને
ઓયથી આજ બાઈક બાઈક આરે ઓય નો પડે રહેવા જોવો, ઈ ઓયથી સીધા ગામમાં એમને એમ દોડીને જવા જોવે.
હોવે.
શું કીધું? એવા આજ બીવરાવાના હે ને, ભલે આખા સણિયા પાછી જાય ને તો ઘડી ખેતરમાં ના આ બાજુ હોય.
અને આ છે ચમનજીનું છે તો ચમનજી લો હમા ખૂણે ઊંઘે છે.
આ પેલો દેતો થાય રહ્યો ને, હા તે હેડો ઈ.
હોવે. અને ગોવાજી આ આમાં કા ઊંઘે
આ ભત્રીજા પકડ નક મારે યાર ધોતીઓ અટકાઈ રહેશે. આ જોજી.
જોઈને નીકળજો કાંઈ પણ જોઈને નીકળો કે
હમ અલે આ શું જોઈને યાર, એક તો તાર કાચી પછી હે ને ફાટી જાય ને તો મારે કરે જઈ.
નવું
હમણે પેલું નવ ધોતિયું ફાટી ગયું ખબર ચો માર્યો તો.
સીલી કરાય ભાઈ ગમે
હોય હવે તને મેલવો પડશે હેડ.
આ માની નીકળવાનું.
અલે આ ભત્રીજા તારો કંટાળો એક તો લે.
એટલે જો અમે અમે તારે નીકળી ગયા ને.
એટલે આ ઊંચું થતો હોય તો લે હેડ ભત્રીજા હેડ.
આ કાકા હવે અહીં બેવરા બધા હેડ્યા પણ તો લુકડો છે ધોળા એને દેખાય નહીં.
હા હા અલ્યા ઓય હારું દેખાય તો ખરી હો. એ ભત્રીજા હારી ફાળ્યું બરોબર.
અને આ આ ફાળીમાં કાચીને હાલ એવું લાગે.
અલ્યા ભત્રીજા તને તો પુડા બોલતા જ નહીં આવડતું.
જૂનો જૂનો આ જૂનો પડ્યો હતી હાલો, એ જૂનો માં કાચીનો પડ્યો ખબર કરી પેલો વાળ ગણે હુકાતો તો પડ્યો હોય કાપમથી કાઢી લાવે કે હાલો.
ઉભો રે, શું જૂનો પડ્યો તો પુડા? તને પોસ ગોમનો આગેવાન હું, તું તો મારી આબરૂ કાઢી યાર. હે લે હવે દેખાય.
આ કોઈ દેખાયું ના, આ ચેડે દેખાય, આ દેખાય, જો કે આમ હરખે રાખો પણ
હમ અલ્યા યાર હું બોલ કે પેલાને ખબર પડી જાય યાર. અલ્યા નેસ કર કે. હમ બસ એક કામ કર, હાલ આપણે હું બેહવાનું.
હાલો. હા અરે આપણે બે
હમ અને આ તો મન કીધું કીધું કોઈ કહેતો નહીં કે માર કાચીનો હાલ લો હો.
પણ તમે ફાળે લાવવાનું પૈસા ગાડી લાવવાની વાત કરે.
એટલે આ ગાડી તો લાવવાની તને પુડા ખબર ચમ નહીં પડતી?
હું બેવું ને આપણે
હું હું જ બે હાલ હવે ઉઠીને બે.
બે આપણે મને ટાઈટ મને ઓઢાડો ને.
એક તો ટાઈડ આવે હે. લે પણ હારું ઉઠીને બે.
અલ્યા ભત્રીજા, એ અકળાઈ ગયો હવે તો.
હમ
આમ ઉઠ કે કેટલા વાગે જો કે.
એટલે પણ મને ઊંઘા ઊંઘવા દો કે પણ.
અલ્યા આ ઉસકાય ઉસકાય, આમ જો કેટલા વાગે જોજી.
હમ એટલે પણ ઊંઘવા દો કે
અલ્યા જો કે આ નળવું બોલ કે પેલા ખબર પડી જાય અમને હું લગતા. અરે ભત્રીજા, સાડા અગિયાર થઈ ગયા. હેડ પેલી તાર કાચી અમને એમ હુઈ જશે
પણ મને ઊંઘ આવે.
નહીં. પેલા બીવરાવાના હમ જાગ ને જાગ હેડ. પેલી પેલા હું એને બુવાજી એમ હમ હેડ પેલા ગુવાજી એમ બીવરાવો, ગુવાજી નું અહીંથી પાટી ભરાવરાવો હેડ.
પેલા બીવરાબો પેલા ગોવાજી બીવરાબો.
બરોબર ને? આ દેખાતું નહીં, આ દેખાતું નહીં.
હમ આ દેખાય તમે હરખે રાખો કોમ પણ.
અલ્યા એ તો કન્ના
એ કાકા, તમે તો આ લાકડા ચહી લાયા આવા?
હા, લાકડો તો બુડા હું શેઠ લાયો છે, ત્યાંથી ઉપાડીને લાયો.
પણ લીલા હે હાવ.
લીલો તો હોય પણ હગે છે
ત્યાં હળગતો નહીં. જો આ ધમાડો કરે ન કરો.
બટી.
હમ હમ
હવે હું શું કહું છું, કાલ તો આપણે નાખો માળો, હું નાખો માળો
હા હા,
એટલે હું સુઈ રેવા ચાલે.
તો કાલ ડોબલ્યુ કાપવા જવું પડશે.
આ જો કે આપણા લેબડો આવડો બધો મોટો છે,
એટલે કાકા, તો આપણે પાછ ઠાર પડશે તો શું કરશે?
કશું નહીં, પેલી મકાઈ કાપશે બારલો એથી ચાલે ને.
હા, તમને તો ખબર નહીં પડતી. આ કપાય લેબડો
કપાય કપાય, ચમ ના કપાય?
તો ઓલી સાઈડથી કાપજો ને આપણે ઠરી જા.
ના ના, એ તો આપણે અસલ માળે જેવું બનાવી દે ઉપર આપણે મેણી ઉઠવાથી
તો ચાલે.
ચાલે ને.
એ ભત્રીજા, આ ચિયા બેઠા હે ગોવાજી ની?
આ ગોવાજીની તાપેલ.
પેલા હેડ બાપ બેટા ને બીવરાવો હે ને.
હા
એક કામ કર, હું આપણે બેસી જાઉં દેખા ગુંડા.
હા, ઓય ઓય બેસી જાઓ.
ઓવે બોલ બોલ ના કરતો. હા અંદર બેસી થોડો, હું દેખાતો જ નહીં.
ના આ તો આ પણ તું તો તો લોકો દેખાય.
હવે નહીં દેખાય. આપણે ખાલી કોઈ બીવરાવાની, ઊભા ખેતરમાં પાટી ભરવરાવાની. જો હું ખાલી અવાજ કાઢ્યો.
કાલ ઊંઘવા ના પડે હોય
અલ્યા કોઈ દી ના આવે, હળવું બોલ.
કાકા, હું તો આટલું બધું કામ કરું છું, તમે તો નીટે નહીં કરાય હાલ તમને.
હા બોલો બોલો. હમ એટલે બટી નેટે એટલે એટલે બટી આ કોક બોલે હો.
આ શું બોલી રહ્યું આવું કાકા?
એ હઈ ભત્રીજા, એ હઈ મને એમ છે કોઈને ફડકી પહેરી મારે ધોતિયાનો શેડો નહીં હરી ગયો. હેડ ઓય હરખે કરવો પડે.
પેલા તો તાપ હતો જોવો પેલા તો જોયું મને તો ગાડીને બગાડી હોય છે.
ઓવે હેડ. એ હઈ આ જોજી યાર, મને તો કોટા એવા વાગ્યા.
એ સંપલ લેવાની રહ્યા તો.
ભત્રીજા સો ટકા ધોતિયું બગાડી ગયા લાગે ગોવાજી હો.
હા ધોતિયું બગાડી ગયા લાગે.
અને છોકરોની તો ગુલેપટી મારી ગયા તે જોયા નહીં? કાલ તો છે ને ઉભા જ થઈએ કે કેળના મકોરા હારી જાય.
આ તો ઈ તો ભલા ધડે આપ જ તાપ
આ દેતવા કર દેતવા કરે.
ક્યાં હે દેખો
કંજુસિયા તો બહુ છે, તને ખબર તો હે, તાર કાચી જેવા.
તાપ તાપ તાર માર કઈ જેવા જ.
ઓય હવે એક કામ કરશે.
હમ
અરે તો મને એમ છે કે ગામમાં પેલા પિન્ટુ ભાઈ દુકાન રહી ને તો ઘડી તો ઊભા જ નહીં રહ્યા હોય.
સાચી વાત.
હવે પેલા જોડે જતા હું.
ચમનજી જોડે જવા
હા તાપવું નહીં હેડ, ચમનજીને બીવરાવતા હોય, નકર હવે લાજી છે ભૂખ એટલે હેડ.
હા, અને મને એક તો આવે ઊંઘ
અન અન તને કહું, અરે પાછા સણિયા નહીં ખાવા દેતા, તને ખબર હે? પોરે નતા ખાવા દેતા, તેમાં હું એની દવા કરી છે.
સૈણા પાક સૈણા પાકે ને એનો ઊંઘ આવે ને પા
હમ એટલે ભત્રીજા ધોતી પણ નહીં હરી ગયું છે,
એ તો તું વાર કે પહેરો કે.
એટલે હરખે જ હતું, આ હું અટિયાણું નતું.
હા, એટલે મને ગાડી વાજી
લે કાકા, આજ તો મને તો વીતી ગયું હે. લે મારું તો તોડી ગયું.
એટલે બધી મને તો લેતો જા.
લે કાકા, તમે પહા અડ્યા.
એટલે પાવડિયા હલવા.
લે કાકા.
હા
ચમન જે આયા લાગતો ને એનો નાનો ભાઈ બેઠો લાગે આજ તો.
મને એવું લાગે હો ભત્રીજા.
આ લાગે એવું હોય જો તો ખરી બીવરાવો તો ખરી
હા હેડ, એકલો નાનો ભાઈ હોય ને તો ફેફાટીને મરી જવાનો હોય હે ભત્રીજા.
ફેફાટી મરી જવાનું હોય. હમ
આ હોટી લઈ લઈએ ને તંબુ હે ને, તંબુ ઉપર સોડવા કોમ આવે.
એટલે ખખો ખખવાડો.
એક કામ કરી, એનો ભાઈ હે ને આપણે ભાળી જાય, આપણે પેલા ખેતરમાં થઈને આમ થઈને આમ છેડે જાવ.
હા, આ લડો નથી
આ હું દેખાતો નહીં જોજી.
ના જે કમ્પ્લીટ છે એટલે પણ આંખોડા દેખાય.
આ તાર કાચી આ તાર કાચીનું હાલનાનું યાર કપટું નોનું આવ્યું.
તમને ખબર તો પડે હાલ ના કરાય.
એટલે કાલ તો હું નવ લાવી દઈશ, આજ તો બંધ થાય યાર. આખો દિવસ કે હવે બોલતો નહીં હો, આપણો અવાજ નહીં કાઢવાના, બીવરાવાના હે. બસ એ પાછળ છે.
એ એટલે દેવ તો વેલા પૈસા અત્યારે તું હુજા સોમવારનો ફોન જોયો.
હું નહીં રે પણ ભયા એ મોટા ભાઈ, એટલે હું નહીં પણ મોટા ભાઈ હું તો બેઠો પણ
એટલે હુજા અત્યારે હવે શેનો આવ્યો?
હીરો તો કાયું લાગે.
તારી પત્ની
ભત્રીજા આપણું કામ થઈ ગયું, હવે આપણે હેડો કરી.
હા, એ કાક આજ તો કાકા જબર બિયાણા હું
આજ તો હવે કોઈ દી ક્ષેત્રમાં આવશે નહીં રાતના એકલા, હે ને?
કોદી ખેતરમાં આવશે ને રાતના. હા, બાઈક લેવા નહીં જાત તો.
આ જો કે બાઈકે લેવા રહ્યા નહીં, આજ ના રે નહીં રે બાઈક હાઈક લેવા.
હમ
હવે આપણે હેડો કરી ખાઈ પી.
અને મારા કાકી આપણા વગર કાધું નહીં હોય.
નહીં ખાતું હોય યાર, તાર કાચીની યાર મન તો બહુ ચિંતા થાય.
બટી હું તો થાક્યો છું હવે.
એટલે કાકા થાકી ગયા.
હવે
હાલો હેડો, આટલે બેહો.
હવે બટી હું વાત શું કહું ખબર છે?
હા
પેલા આપણે ખેતરમાં ભીણા ખબર છે?
ઓવે હો,
કોઈ તમે કહેતા નહીં હો, નકર આપણી આબરૂ જશે પાછી.
તમારે ક્યાં આબરૂ છે?
એ તો છે આબરૂ.
કઈ નહીં હવે.
સંપલ
અહીંયા મારે તો મેલીને આવતો હતો. હમણાં નવો ફોન લાવ્યો ભાઈ.
એટલે ફોન મેળવીને આવતું રહ્યો. આ ટાટા રે કોબી ઊભી પર દે.
હોવ જ ને ફોન ને સંપલ ને બધું મિલના.
એટલે ફોન તો લેવો પડે ને, ફોન મફત આવે, હપ્તો કોઈ ભરતે? મારો બા હપ્તો ભરતે.
હવે બીક લાગતી હતી ખબર છે. હોવ ત્યાં તો બધું મેં મારી ઇજ્જત
અરે તું સુઈ જા, ઉજા થતી ટાટા આવે જબર.
હે દાદા નથી જવું ના ના મને હા નહીં કહું કોઈ જાઉં નહીં કહું ભાઈ.
કોઈ કહેતો ના કાલ કે બહાર હો.
હા રેડો.
તું કૂતરો ઉભો જા આગળ તો કેટલો આગળ નહીં આવ્યો.
હવે
એ તમે જતો રહે
એટલે ઘેર જાય અમે તો.
કરી દાદા
આયો.
કેમ આટલે બાપ બેટો
હું કેમ બાપુ
એટલે હું અમે આટલે બેઠા હા.
તમારે બેહવાની જગ્યા ની હવે શું બેહવા?
તમે કેમ અહીંયા આવતા હતા
કેમ આ ખેતર હોવા રાખવા ને તમે?
હે
એમ?
હા,
હા
તમે તો દોડતા આયા એવું લાગે મને.
ના અરે
કોક થયું તો હે તમને.
નહીં થયું કશી
હા શું બોલો?
કશી નહીં થયું. હો રાખવા ગયા તમે તો.
મારું તાર બેહો.
અને ખેતર તમે ઓટો મારવા નહીં ગયા? ફૂલ બહુ ફર્યા ખેતર તમારા.
અમે નહીં ગયા
ના
ના
કેમ?
કેમ?
નહીં જાવ.
પેલા ફૂલ તો કેટલા પંદર સોળ સત્તર ભૂંડે.
હું તો બહુ હા તમારું તો બહુ ગુંડા હતા.
છે ખબર હે કે આપણે અહીંયા કન જઈને આયા હો.
એ વાત સાચી હો. આમ તો
હારું હેડો તાર આયા હો તો એટલે બેહો, ઘડીક વાતું
એટલે
આ પેલો પાટલો રહ્યો હોય, તમે લપતો લઈને બેહો કરી બે મિનિટ.
કરો.
ઊંઘ આવે રે જબર.
અરે બેહો બેહો કરી
ના ઊંઘ આવે યાર.
બેહો ને ઘડીક વાતું કરો.
બેહો બેહો.
હવે બે હોય તો મોન આપો તમારું. હવે તમને એક વાત કહું, આ તો બહુ બેન અમે તો ખેતરમાં કોઈ ભૂત આવ્યું હતું.
ફોન ને મેલી આવતા રહ્યા.
એમ
સંપલ લેવા નહીં ગયા, ફોન લેવા નહીં ગયા.
કેમ આ આ કેમ આ હાય ભરણ આટલો
મને તાર બહુ બીક લાગી.
હા પડી ગયા તમે તો. હા હા તપ તપ
આજે આજે
અમે અહીંયા કને અમે
થઈ રહ્યા છે.
આજે એ તમારે
બિયાણા અહીંયા નહીં,
હાથી તો બહુ બીક.
અમે અહીંયા કને ડબલ બિયાણા.
અને હાથી જેવો તો દોડીએ નહીં હોય ને હાથી જેવો.
એને દોત તારો દોત ટેક્યો હતો એને.
મને બહુ બીક લાગી.
એટલે અમે તો અહીંયા કન બેઠા તો આમ શીખા શું ડાળું ખખડાયું ને અમે તો પટી મરાઈ અહીંયા કને.
અમારે તો
હું તો સીધો બે ગોલપી મારી ગઈ.
અમે તો
એટલે અમે તો આ એ મારે બેસી ગયેલો ને અમે બે બે ઊંધા.
એવું
મને તો એવું વાગ્યું છે ને હોય
હવે
યાર તો હું મારી ગયો.
મને આ થઈ વચ્ચે બાજુ
એટલે મારે તો અહીંયા મકોડો હજળ બંધ થઈ ગયો.
આજે આજે આ ચેડકો થઈ ગયો.
એટલે ઓવે.
હવે વતાડવું કેવી રીતે મારે તો?
ભત્રીજા હેડ હવે, મને તો ભૂખ બહુ લાગી. અલે આ ભત્રીજા, અરે તો ચારે ચાર ભેગા થઈને બેઠા હે. એક કામ કર હવે, મોબાઈલ પાછલા ખિસ્સામાં ઘાલ દે અને સંપલ હે ને એ કોમાં ઘાલ દે, દેખાવા ના જુએ.
હા બરોબર. આ
હમ.
પહેરીને પહેરીને જા. બસ એમ. અને ચૂપચાપ હેડી જાજો, બોલ બોલ ના કરતો નથી હે ને. આપણે એક તો એને બીવરાય હે ને મારી મારી અને ઈરાય રોટલા જેવા કરી નાખશે, ખાય વાય નહીં રાખે તાર જઈને.
ખાય વાહી રાખે મારે કાંઈ જોડે હળદર કરાવવી પડી.
હમ. ઓહો હે. આ બેઠા તો ખોટા તો ખાય બે.
એ આ કાકો ભત્રીજો છે ને આયા તમે?
એટલે અમે તો કેનલે ગયા હતા,
ના, પોણે ચાલુ પાવા ગયા હતા.
અમારે પોણી ચાલુ હતું તો અમે પાવા ગયા હતા. આજ તો યાર થાક્યા. શું કહો?
કેમ છે?
આવો આવો આવો.
ચીમા કજી આયા?
આ કેનલે ગયા હતા, અમારે પોણી ચાલુ હોય ગઈ હેડમ તે કીધું જાતા હો ને.
આવો.
આ શું બીજા ભત્રીજા ના ભત્રીજા સંપલ, આ આ સંપલ કોણ હે?
ભત્રીજાના બીજામાં તો કશું નહીં. સંપલ તો અમારા હે. એટલે અમારા હે, ઓય અમારા હે.
એ પકડ પકડ પકડો. એ તો કાકો ભત્રીજો હે.
પેલા તો ફોન ને સંપલ લાવો મારે પેલા.
હમ.
આ ફોન ફોન કાઢો, ફોન જોઈ
ફોન ચો હે?
ભત્રીજાને કીધું.
અમે ચા લીધો હે?
તમે લીધો હે.
ફોન કાઢો, ફોન કાઢો.
ના, અમે નહીં
અરે ફોન કાઢ.
એટલે એટલે આડું લાવજી.
લીધો. અમે ફોન એટલે ભત્રીજા ફોન આલ દે, આલ દે, આલ દે ભત્રીજા,
લા લા લા.
લાવો લાવો.
ફોન લઈ રહ્યો?
ભત્રીજા આલ દે ફોન, આલ દે.
આ સોર એક આવો ભત્રીજો જબર.
હા,
ચોરી
આ ઓર્ડર
એ ફોન લાવો,
નહીં, ચોરી નહીં કરી અમે તો, ખાલી તમને બીવરાવતા હતા.
આ ગુજરાત હતા તમે.
હોવે.
ફોન લાવો અમારો.
આ હમારો
ફોન આલ દે ભત્રીજા.
ફોન લાવો.
હલો કે.